વડોદરા આપણી ગાડી અહીંયા પણ ભરાઈ ગઈ છે અને આપણે અત્યારે ચોટીલામાં ચામુંડમાના દર્શન કરવા ચોટીલા પહોંચી ગયા છે. આ અમદાવાદ રાજકોટ હાઈવે છે અને આપણી ગાડીમાં આજે કાર્ટૂન ભરેલા છે. અને હવે આપણે અહીંયાથી ચોટીલાથી હાલતા થઈશું. આપણે બે ત્રણ ભાઈ બંને અહીંયા પણ ભેગા થઈ ગયા હતા. જોઈ લ્યો, આપણી ગાડીમાં સાઈડ પણ લખેલી છે. અને આ આપણી ગાડી આપણે આજે પેક કરી છે મસ્તીની, આપણી મેના રાણીને માનીને. અને હવે આપણે અહીંયાથી વડોદરા હાલતા થઈશું. રાતે નીંદર આજે બહુ આવે તો કદાચ આજે રાતે સૂઈ જઈશું. બહુ નીંદર આવશે તો સૂઈ જઈશું. ડીઝલની ટાંકી જોવો તમે, ફૂલ થઈ ગઈ છે. અને હવે આપણે અહીંયાથી વડોદરા સાઈડ હાલતા થઈ જાય છીએ, બરોબર. જો સામે આપણા બે ત્રણ ભાઈબંધ છે, તમને દેખાડું, બરોબર. અને હવે આપણે અહીંયાથી હાલતા થાય છીએ હરવે હરવે.